નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઝાલોદ તાલુકાના લીમડી શહેરમાં ગોધરા રોડ પર આવેલા વરદાન હોસ્પિટલમાં સારવાર દરમિયાન મહિલાનું મોત. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લીમડી શહેરમાં આવેલા વરદાન હોસ્પિટલમાં પ્રસૂતિ ડિલિવરી માટે લાવેલ નાની હાંડી ગામની મહિલા સુમિત્રાબેન વિજયભાઈ સંગાડા, જેમનું સારવાર દરમિયાન મોત થયું હોવાનું સામે આવ્યું. જેમાં લોકમુખે ચર્ચા કહેવામાં આવે છે કે આ હોસ્પિટલમાં આવી રીતે ત્રણથી ચાર જેવા આવી રીતે કેસ બનવા પામ્યા છે. જેમાં વધુ માહિતી મળતા જણાઈ આવે છે કે સુમિત્રાબેન વિજયભાઈ સંગાડા નામની મહિલા વરદાન હોસ્પિટલમાં તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ પ્રસૂતિ ડિલિવરી કરવા માટે હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. જેમાં વરદાન હોસ્પિટલમાં જ સારવાર દરમિયાન મોત નિપજતા વરદાન હોસ્પિટલના ડોક્ટર જાગૃતિ પટેલ દ્વારા પોતાના બચાવ માટે દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે મહિલાને ખસેડવામાં આવ્યા હતા. જેમાં સમગ્ર ઘટનાને લઈ એક તપાસનો વિષય બનવા પામ્યો છે. લોકમુખે ચર્ચાઓમાં કહેવામાં આવે છે કે આવી રીતે ત્રણથી ચાર કેસના બનાવ બન્યા પણ આજ દિન સુધી લીંબડી વરદાન હોસ્પિટલનું લાયસન્સ રદ કરવામાં આવે અને સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરવામાં આવે તેવું લોકમુખે ચર્ચાનો વિષય બન્યો છે. Reporter Hitesh Prajapati, Tehelka news, Dahod.
તમારું નામ?
પોંજા.
આખું નામ બોલો.
પોંજા બધિયા.
પુંજાભાઈ બધિયાભાઈ કેવા?
નીનામા.
નીનામા. તો શું તમારી શું સમસ્યા છે?
અમારો આ આ હોસ્પિટલમાં લાવ્યા હતા
હા, કયા હોસ્પિટલમાં લાયા હતા?
વરદાનમાં.
હા, તો શું થયું?
આ છોકરીને પછી લાવ્યા પણ એને સારવાર કઈ કરી કે નહીં કરી અમને પાડી રાખ્યા.
એટલે શેના માટે સારવાર માટે લાયા તમે?
હે, આ છોકરીને ડિલિવર કરવા.
હા, ડિલિવરી કર્યા બાદ શું થયું હતું?
હે, આ કેસ બની જાય લો પણ આ લોકોએ પાડી રાખ્યા અમને.
કેમ પાડી રાખ્યા?
હવે શું ખબર.
હા હા, તો કેટલા વાગે તમારા બનાવ બની ગયો હતો?
એક વાગ્યે બની તો કે એક એક વાગ્યે
હા, પછી તમને તમને વરદાન હોસ્પિટલમાંથી શું કહેવામાં આવ્યું?
ત્યાંથી કહેવામાં ત્યાં ત્યાં જ બન્યો બન્યો એ કેસ એમ કીધું.
કંઈ
અહીં વરદાનમાં.
તમને વરદાન હોસ્પિટલમાં લઈ ગયા હતા તો ડૉક્ટર સાહેબે શું કીધું તમને? વરદાનવાળાએ
ઝાયડસમાં.
શું કીધું?
ઝાયડસવાળા કીધું કે અહીં કેસ બની ગયો એમ.
હા હા, તો એવું પરિપત્ર ઝાયડસવાળાએ તમને લખીને આલ્યું છે?
હે, હાલ્યું ને.
હે, પેલો કાગળિયો તમારી જોડે છે?